શું કહેશો ભરતસિંહ ઝાલા?
બહુ ઈસુદાનભાઈ, ચોમાસું બેસે, ખરીફ સિઝન આવે, બિયારણમાં છેતરી જાય, પૂરું ખાતર મળે નહીં, વાવ્યા પછી જુલાઈ મહિનામાં અતિવૃષ્ટિને પૂર આવે, સરકાર સર્વે કરાવે, સર્વે થયું છે નથી થયું, ત્યાર પછી ઓગસ્ટ મહિનો આવે, સપ્ટેમ્બરમાં આવે, બધું ધોવાઈ જાય. અને પછી સોળ કહેતા હતા બેતાલીસ હજાર અને સોળ હજાર હાથમાં લટકતા આપી દીધા. ત્યાર પછી આવી રવિ સિઝન, જીરું તો કે ભૂકા કાઢી નાખશે, ઘઉં તો કે ભૂરા પાકશે, અરે કે લીલો દુષ્કાળ હારો કે સૂકો નહીં હારો કે લીલો હારો કે બહુ વરસાદ થયો. અને આ જોઈન્ટ પાટો પાછો યુરિયા ખાતરનો, ડીએપીનો અને ભાવ વધારો આવ્યો. દુઃખ સાથે મને કહેવાનું છે ઈસુદાનભાઈ કે કદાપી ઘઉંમાં ભાવ વધારો, કપાસમાં ભાવ વધારો, ખેડૂતોના ઉત્પાદનના ભાવ વધારો, બહેનોના દૂધના ભાવ વધારો એ કેમ નથી આવતી? અમૂલ ડેરીનો દૂધનો ભાવ વધારો આવે, આપણે રબારી સમાજ, ગઢવી સમાજ કે અન્ય જે જે રાત દિવસ ભેંસોના પોદરા ઢળે છે એના દૂધના લીટરના સો રૂપિયા કોઈ દી ન થાય, ઘઉંના એક કિલોના સો રૂપિયા કોઈ દી ન થાય, ડુંગળીના એક કિલોના સો રૂપિયા ન થાય. અને સરકારી કંપની હોય કે અર્ધ સરકારી હોય કે સરકારના પાવરમાં અંડર છે એ લોકો રાતોરાત પાક ભાવ વધારો કરે. એટલે મને તો ઈસુદાનભાઈ આ લોકશાહી ઉપર જ શંકા છે કે લોકશાહી કોની અને કોના ભોગે? આ દેશના બોતેર કરોડ લોકોનું શ્રમનું મૂલ્ય એ નથી કરી શકતા અને માત્ર એક લાખ ટન ઉત્પાદન કરતી કંપની એ એની બોરીના ભાવ નક્કી કરી શકે. સાસઠ લાખ મેટ્રિક ટન ઘઉં નક્કી ગુજરાત કરે તો એ એના ભાવ નક્કી નથી કરી શકતા. ચોરના દીકરા હોય અત્યારથી ભાવ નક્કી કરી નાખ્યા ટેકાના ભાવ. આપણે ટેકાના ભાવની માગણી કરી હતી કે હાલના ટેકાના બદલે બમણા આપો. રાઘવજીભાઈ પટેલ અમે ગયા હતા, રાઘવજીભાઈ પટેલે થોડાક ઓછા કર્યા અને એમાંથી હાવ ઓછા કરી નાખ્યા. અત્યારે વીસ કિલો ઘઉંના ઉત્પાદન ખર્ચ એક હજાર રૂપિયા છે, કપાસનો ઉત્પાદન ખર્ચો પચીસો રૂપિયા છે, મગફળીનો ઉત્પાદન ખર્ચો પચીસો રૂપિયા છે, ડુંગળીનો ઉત્પાદન ખર્ચો ઓછામાં ઓછો બાવીસથી અઠ્યાવીસ રૂપિયા ઉત્પાદન ખર્ચો છે. જ્યારે ખેડૂત પાસે આવશે ત્યારે. અને અત્યારે લસણ શું ભાવ છે બજારમાં, જીરું ખેડૂતો બાર હજાર રૂપિયા વીસ કિલો જીરું વાયું, મેં પોતે વાયું છે, અને ભાવ આવશે ત્યાં કે વીસ કિલો પાંચ રૂપિયા. એટલે આ બધી સમસ્યાનો જવાબદાર માત્ર વ્યવસ્થા છે. મેં એક આરટીઆઈ કરી હતી ગુજરાત બીજ નિગમને, જવાબ નથી આપતા. મેં તો ગુજરાત બીજ નિગમ કઈ કઈ કંપનીના બીજ લાયા અને કયા કયા ખેડૂતને આપ્યા એની મને ઇન્ફોર્મેશન આપો. હજી સુધી ઇન્ફોર્મેશન નહીં, હજી સુધી કોઈ જવાબ નથી આપ્યો. હવે મારે અપીલ કરતું રહેવું આખી જિંદગી, કેસ કેસ કેસ, એટલે તમે ના પાડી એટલે હવે કોર્ટમાં હું જતો જ નથી. તો કહેવાનો મતલબ ઈસુદાનભાઈ, તમારા દ્વારા હું ખેડૂતોને મીઠો ઠપકો આપું છું કે રાંકાવો, તમે ખેતર તમારું, પાણી તમારું, ટ્રેક્ટર તમારું અને ભાવ તમારા. આ માર્કેટિંગ યાર્ડ વાળા ચાર જણા નક્કી કરે, આ ઘઉંના બે રૂપિયા ત્રણ રૂપિયા હોકીએ ને હોકીએ પાડી દેવા જોઈએ. આપણું માર્કેટ યાર્ડ સરકારી ખર્ચે છે અને આપણા ઘઉં વેચવા આપણે જેવી કહી દો કે મિનિમમ સપોર્ટ પ્રાઇસથી ઓછા બોલશો તો કાલ માર્કેટિંગ યાર્ડમાં આવતા નહીં ને ટાંકા ભાંગી જશે, ભલે કદાચ બે પાંચને ફાંસી થાય તો થઈ જાય. હું જોઉં છું માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો રોતા હોય, ટ્રેક્ટર હોય તો રોતા હોય. અમારા વડવા કહેતા હતા કે મારા ચાર દીકરા છે અને એકાદો દીકરો કદાચ ઓછો થઈ છે ને તો તકલીફ નહીં પડે, તો ખેડૂતો ત્રેપન લાખ છે, એમાં કદાચ હજારક અમારા જેવા છોકરા ઓછા થાય ને તો અસર નહીં થાય, એવી વ્યવસ્થા કરવા માટે ગુજરાતના યુવાનોએ બહાર આવું.
ના ના, પણ એવું નહીં કરવું જોઈએ.
આ ચોખ્ખી લૂંટ, એ તો ભાઈ હિંસા નથી, પણ ચોખ્ખી લૂંટ, ચોખ્ખી લૂંટ માર્કેટિંગ પણ જરૂર પડશે.
પણ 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 ભરતસિંહજી, આપણે આપણે આ કરવાની જ જરૂર નથી. સાંભળો, નહીં નહીં, હું શું કહું છું આ એટલે
આ તમે પંજાબના ત્રેપન દિવસથી એકસો ને અગિયાર લોકો ઉપવાસ પર બેઠા છે, કોઈનું પેટનું પાણી નથી હલતું.
હમ
હજી તો હું તમને કહું છું, આજે મોટી મોટી ડેડે વાળું વાતો કરતા હશો ને, હજી સાંભળી લેજો, જંત્રી જંત્રી કરતા કરતા તમારું હજી બધું ઠોકી લેશે, કંઈક હાથમાં નહીં આવે.
પણ હમ હમ પણ એમ નહીં ભરતસિંહજી, તમે કહો છો હિંસા, હિંસાનું પગલું ન ભરાય, પણ મારી વાત એમ એમ નહીં, તમારી પાસે મતદાનનો અધિકાર છે યાર, એના પછી શું બીજું જોઈએ તમે?
ટોટલી સરકારની હિંસા ઉપર નથી કરતો હું. શું કહું, મારા તમારા ખેતરનો પણ મત તો હવે એમના ઈવીએમ છે, તમે તૂટી મરી જાવ તો કોઈ દી જીતવાના નથી.
ના ના, આ વીવીએમ ન હોય, આપણે માની લો હોય તો આપણે આપણો મત આપીને છૂટી જઈએ ને કે
બધું છે, જો ચોખ્ખું છે. વ્યવસ્થા પરિવર્તન માટે હિંસા નહીં, પણ ગાંધી રીતે તો હાલવું પડે ને.
હમ હાલવું પડે.
ચાલો હું તમે કાલ ગાંધી યાત્રા કરવી, કેટલા ખેડૂતો આવશે?
નહીં આવે,
ઇફકો ખાતરના વિરુદ્ધમાં આપણે ગાંધી યાત્રા કાલથી ઉપવાસ પર બેસી જાઓ, એટલે તકલીફ આવશે ઈશ્વરભાઈ.
કોઈ નહીં આવે, કોઈ નહીં આવે, કોઈ નહીં આવે.
એટલે કહેવાનું કે સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજું ચોટે પીંડી અને રીજું ચાટે મુખ.
હમ
આ વ્યવસ્થા છે ને, આ વ્યવસ્થા માટે માત્ર પત્રકારો, રિટાયર ઓફિસરો થી નહીં. બીજું કે હાલની પરિસ્થિતિમાં ખેડૂત નબળો બિચારો નથી. બેન મને કીધું, હું બનાસકાંઠાની અંદર ખેડૂતના બહેનો પાસે ગયો, મને કે ભરતભાઈ અમારે સવારમાં સાડા ચાર વાગે એમને ભેંસનું દૂધ દોયું, ડેરીમાં ગયા અને ફેટ જરા મહિનો હિસાબ કરે કાં તો બત્રીસ રૂપિયા આવે, કાં આડત્રીસ રૂપિયા, કહે છે તમારા ફેટ નથી આવતા. તારે આ ફર્ટિલાઇઝર કંપનીમાં ફેટ આવી ગયા કે એમના સત્તરસો પચાસ એમના બાપાનું છે આ દેશ.
એટલે એ જ કહું છું કે આમાં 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 એ જ વસ્તુ છે.
એટલે આ આમાં વસ્તુ હું શોર્ટ કહી દઉં, વસ્તુ એ છે કે સરકારે આ બાબતનો વિચાર કરવો પડે, નહીં તો ફૂડ સિક્યુરિટી છે, ફૂડ સિક્યુરિટી પહેલાં લક્ષિત જાહેર વ્યવસ્થા.
અચ્છા, હવે તમે હવે હવે બીજા ટર્ન લો, બીજા ટર્ન લઈ લો. હમ
હવે તમને અગાઉ કહું, સમગ્ર દેશમાં જાહેર વિતરણ વ્યવસ્થા હતી, આ બધાના પાપે લક્ષિત વિતરણ વ્યવસ્થા થઈ અને હવે માત્ર પાંચ કિલો અનાજની વ્યવસ્થા આવી અને હવે ઝીરો ટકા અનાજ થઈ ગઈ છે.
ઓકે, ઠીક,
એવી વ્યવસ્થા ન થાય, રાઇટ ટુ ફૂડનો કાયદો અમલીકરણ મળે એટલા માટે ખેતી અને ખેડૂતને બચાવવો જરૂરી છે.
ઓકે ઓકે, ઠીક છે, ઠીક છે. એક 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 જ્ઞાન મિત્રો તમને આપી દઉં, જે માલધારીઓ જે માલ વેચે છે, કે મેં સાંભળ્યું છે, સાચું ખોટું ભગવાન જાણે, મારા હાથમાં કંઈ સત્તા છે નહીં અત્યારે, હોત તો તો કલાક આપણે ન થવા દેત, પણ માની લો કે અત્યારે સત્તા નથી, પણ મેં સાંભળ્યું છે કે જેટલા પણ માલધારીઓ જે દૂધ વેચવા જાય છે, જે ફેટના મશીનો રાખવામાં આવ્યા છે, એમાં ઘણી જગ્યાએ બે ત્રણ દોરા એ ઓછું કરી નાખે દોરા. એટલે માની લો કે તમારો આઠ ફેટ આવતો હોય એટલે સાત પોઈન્ટ સાત આવે, ત્રણ પોઈન્ટ નો આવે. ખ્યાલ આવી ગયું? એ માર્જિન આ લોકો કમાવા માટે. એટલે મારી વિનંતી છે ડેરીઓવાળાને, ડેરીઓમાં બહુ બધું કૌભાંડો ચાલે છે, મને ખબર છે, ભરતીથી માંડી.